સમગ્ર kutch કડવા પાટીદાર સમાજ દ્વારા સાબરકાંઠામાં સંમેલન યોજાયો હતો. જેમાં પાટીદાર સમાજ દ્વારા સાબરકાંઠા ઝોનના પ્રથમ સંમેલનમાં સામાજિક રીતિ રિવાજ પર કાબુ મૂકવાનો ઠરાવ સર્વાનુમતે પસાર કરી સામાજિક ક્રાંતિની શરૂઆત કરી છે. છેલ્લા કેટલાય સમયથી kutch કડવા પાટીદાર સમાજ દ્વારા વિવિધ રીતિ રિવાજો તેમજ કુરિવાજોને ડામવા માટે કેટલાય પ્રયાસો હાથ ધરાયા હતા. ત્યારે સમાજમાં વ્યસન કરનારાઓ સહિત વિવિધ પ્રણાલીઓ સામે પણ સમગ્ર સમાજ એકરૂપ બન્યો છે. સમાજમાં બેબી શાવર, છૂટાછેડા સહિત વ્યસનના વધતા જતા દુષ્પ્રભાવને દૂર કરવા માટે સામાજિક ક્રાંતિની શરૂઆત કરી છે.
આ સંમેલનની અંદર સાતથી આઠ હજાર બહેનો અને યુવા દીકરા દીકરીઓ ભેગા થયા હતા અને એના પરથી એવું લાગ્યું કે આપણને આપણી આ સમાજનું આ સમાજના આવા સંમેલનો અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે કરવા જોઈએ અને એના થકી સમાજની દશા અને દિશા બંને બદલવાનો મોકો મળે છે. અને સમાજની અંદર જેટલા કુરિવાજો જે ધીરે ધીરે પગરણ માંડી રહ્યા છે એ કુરિવાજોને આપણે આને જ્યારે નાથીશું ને એને નાથવાનો એક આ મોટો મોટો પહેલો પ્રયત્ન હતો.
સાબરકાંઠા ઝોન અખિલ ભારતીય kutch કડવા પાટીદાર સમાજના નેજા હેઠળ અને સાથે સાથે મહિલા સંઘનો જે ઝોન છે સાબરકાંઠાનો, એ સંયુક્ત ઉપક્રમે મહિલા અને યુવા જાગૃતિ સંમેલન યોજવામાં આવ્યું છે. એનો મુખ્ય હેતુ હતો કે મહિલાઓમાં અને યુવાઓમાં જાગૃતિ આવે, સાથે સાથે અખિલ ભારતીય kutch કડવા પાટીદાર સમાજે જે પ્રથમ સનાતની અધિવેશન માર્ચ મે મહિનામાં ગોઠવ્યું હતું, એના અંદર કેટલાક જ્ઞાતિના રીત રિવાજો તેમજ નીતિ નિયમો જે સર્વાનુમતે મંજૂર કર્યા હતા એને કઈ રીતે અમલ થાય એના માટેના જે પ્રયત્ન રૂપે આ કાર્ય આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે.
જેની પાસે બિલ્લા છે એ અમારા અત્રે સ્ટેજની પાસે જમા કરાવે.
એના માટે ખરેખર આ ઝોનના પદાધિકારીઓ, મહિલા સંઘ, યુવા સંઘ સર્વેનો કેન્દ્રીય સમાજ વતી હું ધન્યવાદ પાઠવું છું.
અખિલ ભારતીય સાબરકાંઠા ઝોન અને મહિલા સંઘ આયોજિત આ એક સરસ અમારો કચ્છી સમાજનો પ્રોગ્રામ હતો. એમાં લગભગ આ સાતેક હજાર મહિલાઓ અને યુવાઓનું હાજરી હતી. આમાં અમારા સમાજવાળાએ જે કુરિવાજો, જેમ કે હલ્દી રસમ છે, પ્રીવેડિંગ છે, છૂટાછેડા છે, આ બધાનો અને વ્યસન માટેનો આ વાયરો બધે ચારે બીજા દિશાએ વાઈ રહ્યો છે, એ વાયરો અમારા સમાજમાં આવે નહીં એ માટેની જાગૃતિ માટેનું એક અભિયાન હતું. એટલે અમે અત્યારે જે આ અભિયાન કર્યું ને બધા આગળ જે પ્રસ્તુત કરી એનાથી બધાને સચેત કર્યા છે કે આવા વાયરાઓ વાઈ રહ્યા છે તો આપણે એનાથી સચેત રહીએ.